અગોચરની સઘળી આલમને હૃદયથી મોઝે દરિયા ચેનલમાં ઝાઝા પ્રણામ. સામાજિક કામમાં વ્યસ્ત હોવાથી વિડીયોમાં વિલંબ થયો છે. ઘણા મિત્રોના ફોન પણ આવ્યા કે નવો વિડીયો હજી આવ્યો નથી. એના શબ્દો તમને ગમે છે એ બદલ ખૂબ ખૂબ આભાર. મિત્રો, ગામડાના છેવાડે રહેતા માણસને પણ અગોચર તરફ આકર્ષણ પેદા થાય, એક તડપ ઉઠે એને પામી લેવા, એવો આનંદ ફેલાવવો અને એ પણ એને સમજાય એટલી સરળ ભાષામાં, એનું નામ જ મોઝે દરિયા. તો આપણી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને સંબંધી તેમજ મિત્રોને શેર કરશો એ નમ્ર વિનંતી. મિત્રો, જેમ જેમ જમાનો બદલાય છે એમ એમ આ લોકો સામાન્ય માણસને સમજાય એવો પરમેશ્વર અઘરો બનાવતા જાય છે. સીધો સાદો પરમેશ્વર જે જીવણ દાદાના ઘેર પણ દોડી જાય અને અભણ નરસિંહના મામેરા ભરવા પણ જાય, એવો રહેવા દેવો નથી કે શું? એને મોટા મહેલ જેવા મંદિરોમાં તમે કેદ કરી લીધો છે. એક તરફ તમે મોટા મોટા મંદિરો બાંધવામાં વ્યસ્ત છો અને એક તરફ પરમાત્મા છે કે મનુષ્ય નામના એના મંદિરો બનાવવામાં પાછો નથી પડતો. રવિન્દ્રનાથ ટાગોર સાહેબે એક જગ્યાએ કહેલું કે જ્યારે પણ કોઈ બાળકનો જન્મ થાય ત્યારે લાગે છે કે હજુ તું મનુષ્ય બનાવવાથી થાક્યો નથી. મોંઘી મોંઘી પૂજા, હોમ હવન, એમાં તમે એને મોંઘો બનાવી દીધો છે. બસ એને છોડાવીને પાછા કોઈ રૈદાસ ચમારના કુંડ સુધી એને લઈ આવવો છે. મિત્રો, ભારતમાં મનુષ્યને ભગવાનથી દૂર લઈ જવા માટે જેટલા પ્રયત્નો થયા છે એટલા બીજે ક્યાંય કદાચ નહીં થયા હોય. મનુષ્ય એની અંદર બેઠેલા પરમેશ્વર સુધી ના પહોંચી શકે એના માટે શક્ય એટલા પ્રયત્નો થયા. દૂર દૂર તીર્થધામો બનાવ્યા, આલીશાન મંદિરો બનાવ્યા, હજાર જાતના પૂજા પાઠ અને નીતિ નિયમો બનાવ્યા, જેનાથી મનુષ્યની ચેતના મૂંઝાઈ ગઈ. એણે એની અંદર શોધવાના તમામ મોકા ગુમાવી દીધા અને ભગવાન ક્યાંક આકાશમાં દૂર બેઠો છે અને તારા બસની વાત નથી એવું ઠસાવવામાં આવ્યું. મંદિરો બનાવ્યા, એમાં પાછા અમુક જાતિના બિરાદરોને પ્રવેશ ના કરવો એવું ઠસાવ્યું. એટલે એવું લાગે જાણે ભગવાન પણ તમારી જેવી જ માનસિકતા ધરાવતો હોય. કોઈ મનુષ્યના જવાથી જો ભગવાન અપવિત્ર થઈ જતો હોય તો તમે વિચારો કે ભગવાન મોટો કે મનુષ્ય? એક જાતિના માણસને મંદિરમાં જવાથી જો ભગવાન અપવિત્ર થઈ જાય, એવો કેવો નાનકડો અને ક્ષુદ્ર કિસમનો ભગવાન! ઉપરથી એમ થવું જોઈએ કે કોઈ અપવિત્ર માણસ પણ મંદિરમાં જાય તો એ પવિત્ર બની જાય, એને ભગવાન કહેવાય. અને હકીકતમાં પરમાત્મા એવો જ છે.
એની એક ઝલક પણ તમારામાં લાગી જાય ને, તમે પવિત્ર બની જાઓ વાલા. અને એના દાખલા પણ છે, ભૂતકાળમાં અને આજે પણ છે. એને તમારા ધર્મ, જાતિ, નાતી એનાથી કશુંય લેવા દેવા નથી. અને આપણે અહીં એ પરમાત્માની જ વાતો કરવાની છે કે જ્યાં કોઈ ભેદ નથી, જ્યાં કોઈ સંકલ્પ વિકલ્પની જગ્યા નથી, જ્યાં સ્ત્રી પુરુષના ભેદ પણ નથી. તો પહેલી વાત તો તમે એ સમજો કે પરમેશ્વર કોઈ એક પુરુષ યા વ્યક્તિ નથી જે તમને મળશે, તમારી સાથે વાતો કરશે અને તમને ધન ધાન્યથી ભરપૂર કરી દેશે. એવો કોઈ પરમાત્મા નથી. એવો પરમાત્મા તો આ બુદ્ધિશાળી માણસોએ બનાવ્યો છે અને એમાં લોકો ભ્રમમાં ફસાઈ ગયા. સંતોએ જે પરમાત્માની વાત કરી છે એ સાચો પરમાત્મા છે અને એની નજીક જવાથી તમારા જન્મો જન્મના ફેરા મટી જશે. પણ એ તમારા દેહમાં છે અને તમે છો કે એને સાથે લઈને તીર્થયાત્રાઓમાં ભટકી રહ્યા છો. એમાં શું કરવાનું? કહીએ કે ભાઈ ઘરના ખૂણે બેસો, તોય પાછા કે એના માટે શાંતિવાળું વાતાવરણ જોઈએ, કોઈ મોટા યોગીની સલાહ જોઈએ. તું જ મોટો યોગી છે વાલા, તારા સિવાય આ જગતમાં કોઈ મોટો યોગી નથી. અને જે ખરેખર બની ગયો હોય એને ક્યાં તારી પડી છે કે પાછો વળીને કહેવા આવશે. મિત્રો, એટલે એને સમજવા કોઈ મોટી સાધના કે જપ તપની જરૂર નથી.
એનું કારણ એક જ સમજી લો કે ભાઈ, આ સૃષ્ટિનું સર્જન થયા કરોડો વર્ષો વીતી ગયા, પણ તમે જુઓ, જે લીમડો આપણી પેઢીઓમાં બાપ દાદાએ જોયો હતો એ જ લીમડો આજે પણ છે. એ જ સૂર્ય, ચંદ્ર, તારા, વીજળી, વરસાદ, વાવાઝોડું, બધું એનું એ જ છે. એમાં ક્યાંય ફેરફાર નથી, ના કાંઈ વધ્યું કે ના કાંઈ ઘટ્યું. સૂર્ય એના સમયે જ ઉગી જાય, ચંદ્ર એના સમયે જ અમાસ અને પૂનમ લાવે. કાંઈ ફરક છે અસ્તિત્વમાં? પશુ, પક્ષી, પ્રાણી તમે જુઓ, એવા ને એવા જ છે. બધું અસ્તિત્વ એના સમયે જ જાગી જાય અને એના સમયે જ ઊંઘી જાય. મનુષ્ય જાતિએ ગમે એટલા મોટા યુદ્ધો કર્યા, ગમે એટલા અણુ અને પરમાણુ બનાવ્યા, છતાં તમે અસ્તિત્વને જુઓ, એમાં કાંઈ ફેરફાર નથી. તો કોઈક તો તત્વ છે જે આ બધું સમયસર ચલાવે છે. એના નિયમમાં કાંઈ ફેરફાર દેખાય છે તમને? બસ, તો એ અસ્તિત્વના નિયમમાં તમારો પણ એક નિયમ ભેળવી દો કે ભાઈ, સાંજે 7 વાગે ધ્યાનમાં બેસવું એટલે બેસવું જ, યા તો સવારે 3 વાગે ધ્યાનમાં બેસવું એટલે બેસવું જ. પછી દુનિયા ઊંધી ચત્તી ભલે થઈ જાય, પણ હું મારો નિયમ નહીં તોડું. પછી જુઓ, ધીરે ધીરે અસ્તિત્વમાં તમે ભળતા હોય એવું લાગવા માંડશે.
મિત્રો, અહીંયા કહી દઉં કે સાંજે 7 વાગે કહ્યું યા સવારે 3 વાગે કહ્યું, એ મેં ફક્ત ઉદાહરણ રૂપે કહ્યું છે. તમને જ્યારે પણ ઉચિત સમય લાગે ત્યારે એનો નિયમ બનાવી શકો. કારણ કે અગાઉના વિડીયોમાં આપણે એમ કહેલું કે ભાઈ, તમારી 10 બાય 10ની રૂમમાં પરમાત્માને બોલાવવા મજબૂર કરી દો. તો અમુક મિત્રો ફોનમાં કહેતા હતા કે મારી પાસે 10 બાય 10ની રૂમ તો નથી, પણ બહાર એક 10 બાય 10ની જગ્યા બનાવી છે. અરે ભાઈ, મેં એમ જ કહેલું, મતલબ કે તમારા ઘરમાં જ રહીને તમે ધ્યાન સાધના કરી શકો, ક્યાંય બહાર ભટકવાની જરૂર નથી. એનો મતલબ એ નથી કે ભાઈ તમારે 10 બાય 10ની રૂમ હોવી જ જોઈએ. એટલે મિત્રો, શબ્દોને સમજવાની કોશિશ કરો, એટલું બધું આંધળું અનુકરણ કરવું નહીં. એટલે મૂળ વાત એ હતી આપણી કે કુદરતમાં આપણો એક અચલ નિયમ ભેળવી દો, પછી જુઓ કે તમે એની નજીક આવી જશો. બાકી ધ્યાનમાં જેને પણ શંકર ભગવાન યા કોઈ પણ ભગવાન દેખાતા હોય યા એની પાસે આવવાનું અનુભવ થતો હોય, તો સમજો કે એ આપણા ભારતીય મનનો ભ્રમ છે. કારણ કે આપણે નાનપણથી એટલા બધા ભગવાન મગજમાં ઘાલ્યા છે કે જ્યારે પણ તમે ધ્યાનમાં એકાગ્ર થાવ ત્યારે એ ફોટા ફક્ત બહાર આવે છે, બીજું કાંઈ નથી. એ તમારા મનનો ભ્રમ છે. બાકી એવા દેહધારી ભગવાન ક્યાંય નથી. મિત્રો, બીજી એક ખાસ વાત કહી દઉં કે જ્યારે આપણે મટી જવાની વાત કરીએ ત્યારે ઘણા સત્સંગીઓ કહેતા હોય છે કે આપણે એના ઉપર બધું છોડી દઈએ તો ભગવાન બધું આપણું સંભાળી લેશે, બધું આપણું સારું જ કરશે ને. તો ભાઈ, એવી કોઈ ભૂલમાં રહેતા નહીં. મીરાએ છોડી દીધું તો એને ઝેરના પ્યાલા પીવા પડ્યા. નરસિંહ મહેતાએ છોડી દીધું તોય એકનો એક દીકરો ગુમાવવો પડ્યો. કોઈ તેલ કઢામાં તળાયા, કોઈ હાટડીએ વેચાઈ ગયા. એટલે મિત્રો, મટી જવું એટલે એક દ્રઢ નિશ્ચય કરવો કે હવે હું નથી, બસ તું અને તું જ છે બધે. હવે તમે રહ્યા જ નથી તો સારું થાય કે ખરાબ થાય, તમારે શું લેવા દેવા? સારા ખરાબની વ્યાખ્યા જ નીકળી ગઈ સમજો. મટી જવું યાને કે બસ તમે છો જ નહીં. તમારું વ્યક્તિત્વ એક અલગ છે જગતથી, એની જગ્યાએ તમારું વ્યક્તિત્વ જગતમાં ભળી ગયું સમજો. સમુંદરમાં નદી ભળી ગઈ એવું સમજો. પછી ભગવાન સારું જ કરશે એવી કોઈ આશા કે નિરાશા કશું ક્યાં રહે છે? જે કાંઈ એના તરફથી મળે બધું જ સ્વીકાર્ય, બસ. મટી જવાની બીજી એક વાત યાદ રાખો કે તમે માની લો કે તમારા સિવાય આ જગતમાં કોઈ વ્યક્તિ કે વસ્તુ એવી નથી કે જે તમારાથી વિશેષ હોય. બસ ફક્ત તમે તમને જ જોયા કરો.
જેમ કે તમારું નામ મહેશભાઈ હોય તો તમારા માટે બસ ફક્ત મહેશભાઈ એક જ એવો વ્યક્તિ છે જેને જોવા જેવો છે, જેની પૂજા કરવા જેવી છે, જેના દર્શન કરવા જેવા છે. અને ભગવાન પણ બસ એ મહેશભાઈ એક જ છે. કારણ કે સંતોએ કહ્યું છે કે વર્તમાનકાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ, આ ત્રણ કાળમાં ક્યાંય જગત નથી. મતલબ કે જો જગત ભૂંસાઈ ગયું તો તમે એક જ એવા વ્યક્તિ છો જેને જોવા જેવા છે. તમે તમને એક આશ્ચર્યભરી નજરે જોઈ રહો એ જ તમારી પૂજા છે. જગતના જે કરોડો લોકો કાંઈ પણ કરે છે એનાથી આ જગત ઊંધી દિશામાં ચાલે છે. એટલે તમે તમને જોઈને વિચારો કે હવે પછી અસ્તિત્વ મારી પાસે શું કામ કરાવશે. આપણે જુઓ, જગતમાં એવું વિચારીએ છીએ કે હવે મારે શું કરવાનું છે, પણ ભાઈ તમારે કાંઈ કરવાનું નથી. તમે બસ પ્રકૃતિની જેમ સ્થિર અને શાંત બની જાઓ. ધીરે ધીરે તમે તમારી અંદર આવતા જ જશો. બહાર ભટકતી તમારી ચેતના તમારી નજીક આવતી જશે. દિલ દરિયા મેં ડૂબકી દેના, દિલ દરિયા મેં ડૂબકી દેના, મોતી લેના ગોતી, મેરે ભાઈ મોતી લેના ગોતી. એ મોતી તમારી અંદર જ છે, પણ એના માટે તમારે તમારી અંદર ડૂબકી મારવી જ પડશે. સંતોએ કહ્યું છે કે આ નજરબંધીના ખેલ એને તોડવા મુશ્કેલ. આ નજરબંધીના ખેલ એને તોડવા મુશ્કેલ.
ફક્ત નજરબંધીના ખેલ છે ભાઈ. ફક્ત એકવાર તમારી જગતને જોવાની દ્રષ્ટિ બદલાઈ જાય, તમારી આ નજર બદલાઈ જાય, તો પણ કોઈ સાધનાની જરૂર નથી. બસ ફક્ત એક દ્રઢ વિશ્વાસ બનાવી લો મનમાં કે તમારા ધાર્યા કાંઈ થવાના નથી, બસ એની રજામાં રાજી, તારી મોજ મારી શું મરજી. પછી જુઓ જીવન મોજે દરિયા બની જશે. તો અંતમાં આધ્યાત્મિક બાબતે કોઈ પણ પ્રશ્ન હોય, સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે, એમાં વોટ્સઅપ નથી એટલે મેસેજ કરવો નહીં, સીધો કોલ કરી દેવો. તમારી અંદર રહેલા પરમેશ્વરને મારા હૃદયથી પ્રણામ. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.